એટલે આઠ પાસને મારે એટલી વિનંતી કરવી છે કે તમારી પોલીસ ગુજરાતની જનતા સાથે કઈ ભાષા વાપરે છે એનું જ્ઞાન આપો. તમે બહુ મોટા ભાષા વિજ્ઞાની થઈ ગયા છો, ગુજરાતી ભાષાના બહુ મોટા કવિ થઈ ગયા છો, તમે ગુજરાતી ભાષાના સાહિત્યકાર છો. તમને અળ, લ અને ર ક્યાં બોલવો એ ખબર નથી. તમારે ઓડિયો સાંભળજો ભાષણમાં, ક્યાં અળ બોલવાનો, ક્યાં લ બોલવાનો અને ક્યાં ર બોલવાનો એ ખબર નથી. જિગ્નેશ મેવાણીની ભાષા ઉપર જ્ઞાન આપો છો તમે. તો તમે પહેલા તો બે મુદ્દા છે, પોલીસની જનતા સાથે ભાષા, પોલીસની પોલીસ સાથેની ભાષા. બીજા મુદ્દાની ચોખવટ હમણાં કરું. પહેલી વાત હર્ષ સંઘવીને મારે પૂછવી છે કે પોલીસ જનતા સાથે કઈ ભાષામાં વાત કરે છે એના ઉપર હર્ષ સંઘવી કેમ લેક્ચર નથી આપતા? ગુજરાતના ડીજી પણ એના ઉપર લેક્ચર કેમ નથી આપતા? તમને બધાને બહુ અત્યારે સિંઘમગીરીનો કીડો ચડ્યો છે, તો ગુજરાતની પોલીસ ગુજરાતની જનતા સાથે કઈ ભાષામાં વાત કરે છે એ ભાષાનું જ્ઞાન આપો અમને, જણાવો કે તમારા માણસો કઈ ભાષા વાપરે છે. જિગ્નેશ મેવાણી 10 લાખ ગણી સારી ભાષામાં વાત કરીને આવ્યા છે. બીજી વાત કે પોલીસની પોલીસ સાથેની ભાષા. મિત્રો, લોકરક્ષક, police constable, head constable, ASI, આ બધા હોદ્દા પર બેઠેલા નાના નાના લાચાર કર્મચારીઓ જ્યારે આઈપીએસ અને જીપીએસ અધિકારીની ચેમ્બરમાં રજા માંગવા માટે, બદલી માટે, બીજા ત્રીજા કામ માટે જાય છે ને, ત્યારે ત્યાં જે ભાષા વપરાય છે ને એ ભાષા કરતા 1000 ગણી સારી ભાષા જિગ્નેશ મેવાણીની છે. હું પોલીસ છું અને જે જે પોલીસ વાળા કે પોલીસ પરિવારના લોકો મારો વીડિયો સાંભળતા હશે ને એ મારી વાતમાં સહમત થશે કે <coughs> કોઈ કોન્સ્ટેબલ જ્યારે બદલી કરાવવા માટે રિક્વેસ્ટ કરવા એસપીની ચેમ્બરમાં જાય, ડીવાયએસપીની ચેમ્બરમાં જાય, આઈજીની ચેમ્બરમાં જાય, એડીજીની ચેમ્બરમાં જાય, ત્યારે એ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે લોકરક્ષક સાથે જે ભાષામાં વાત થાય છે ને એ ભાષા સાંભળી ન શકાય એવી હોય છે.